થરાદ ધાનેરા હાઈવે પર આવેલા ટોલ ટેક્સ કર્મીઓ વાહન ચાલકો પાસેથી બળજબરીપૂર્વક ઉઘાડી લૂંટ કરી રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓની મિલીભગત હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. થરાદ ધાનેરા નેશનલ હાઈવે પર ભોરડુ ગામની હદમાં ટોલ ટેક્સ આવેલો છે, ત્યારે આ ટોલ ટેક્સ પરથી પસાર થતા ભારે વાહનોના ફાસ્ટ ટ્રેક કપાતા હોવા છતાં ટોલકર્મી વાહન ચાલકો સાથે દાદાગીરી કરી રોકડ 500 રૂપિયા વસૂલતા હોય છે, જેથી વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકે જણાવ્યું હતું કે અમારી ટ્રક પર ફાસ્ટ ટ્રેક લગાવવામાં આવેલા છે, ત્યારે ગાડી પસાર થતાની સાથે જ ટોલ ટેક્સના નાણાં કપાત થઈ જાય છે, પરંતુ આ ટોલ ટેક્સવાળા ટોલ ટેક્સથી થોડે દૂર અમારી ટ્રક થોભાવી 500 રૂપિયા રોકડા લઈ લે છે અને જો આ બાબતે અમે કોઈ કહેવા જઈએ તો ટોલ કર્મીઓ તેમજ સ્થાનિક માણસો આવી અમારી સાથે હુમલો કરવાના પ્રયત્નો કરે છે, જેથી અમો પરદેશી હોવાથી અમારી પાસેથી બમણી રકમ વસૂલવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ નેશનલ હાઈવે પર રાત્રિના સમયે એક વેગનાર કારમાં અચાનક આગ લાગી હતી. આબુ રોડ તરફથી મહેસાણા જતી આ કાર ખૂણિયા પાટિયા પાસે સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. ફાયર વિભાગ પહોંચે તે પહેલાં જ કારને મોટું નુકસાન થયું હતું. રાજસ્થાન તરફથી આવી રહેલી કાર ચાલકને અમીરગઢના ખૂણિયા પાટિયા નજીક ગાડીમાંથી ધુમાડો નીકળતો જોવા મળ્યો હતો. તેમણે તરત જ કારને સાઈડમાં ઊભી રાખી કાર ચાલક નીચે ઉતરતાની સાથે જ ગાડીમાં અચાનક. ધાનેરામાં ચીકી બનાવવાના ગૃહ ઉદ્યોગમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આ આગના કારણે ફેક્ટરીમાં પડેલો કાચો માલ અને મશીનરી બળીને ખાખ થઈ ગઈ હતી, જેથી મોટું નુકસાન થવા પામ્યું છે. ડીસા ધાનેરા હાઈવે પર આવેલા ચીકી બનાવવાના કામ સાથે સંકળાયેલા મિત ગૃહ ઉદ્યોગમાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાનું મુખ્ય કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગની જાણ થતાં જ ધાનેરા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. શક્તિપીઠ અંબાજી મંદિરમાં દિવાળી વેકેશન અને નવા વર્ષના કારણે સતત ચોથા દિવસે ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો છે. મંદિર સંકુલમાં ભીડ જ ભીડ જોવા મળી રહી છે, જ્યારે દૂર દૂરથી ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે. બેસતા વર્ષથી જ મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી રહી છે. સવારની મંગળા આરતીમાં મોટા સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને માતાજીના આશીર્વાદ લીધા હતા. ભક્તોની સુવિધા માટે મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રસાદના વધારાના કાઉન્ટર શરૂ કરવામાં આવ્યા છે. ભક્તોની સુરક્ષા અને દર્શન વ્યવસ્થા જાળવવા માટે સુરક્ષાકર્મીઓ ખડેપગે તૈનાત છે. ભાભર તાલુકાના ગોસણ ગામે વાવ વિધાનસભાના ભાજપ દ્વારા ભવ્ય નૂતન વર્ષાભિનંદન તથા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર તથા રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કટાવધામ પરમ પૂજ્ય મહંત જયરામદાસ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, મંત્રી સ્વરૂપજી ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોને કુમકુમ તિલક કરી સાફો પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પોતાના આશીર્વચન આપતા જણાવ્યું કે નૂતન વર્ષ એ નવી શરૂઆતનો સમય છે અને ગ્રામ્ય વિકાસ માટે સૌ સાથે મળીને કાર્ય કરવાનો સંકલ્પ લેવો એ જ સાચી ઉજવણી છે.